हल चलाए तूने और तूने फसल उगाई, कैसे कोई ले जाएगा, ये है तेरी कमाई। तोड़ गुलामी की जंजीर।
તો જોઈ લો મારા ભાઈઓ, હવે કેજરીવાલની એન્ટ્રી સાહેબ બોટાદના હળવદ ગામમાં થઈ ગઈ. હવે તમને ખબર ના હોય તો હું તમને જણાવી દઉં કે બોટાદના હળવદ ગામમાં કે જ્યાં ખેડૂતોએ આંદોલન કર્યું હતું ને ત્યારબાદ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો, ત્યારબાદ પોલીસે પોતાનો સિંગમ પાવર બતાવ્યો હતો. પણ આ બધાની વચ્ચે આપણે રાહ જોઈને બેઠા હતા કે ક્યાંક ને ક્યાંક એ કેજરીવાલની એન્ટ્રી થાય. તો ફાઇનલી દોસ્તો, કેજરીવાલની એન્ટ્રી થઈ ગઈ અને કેજરીવાલની એન્ટ્રીથી હવે શું થયું ભાઈ? શું ખરેખર કેજરીવાલની એન્ટ્રી થઈ તો શું કોઈ મોટો ધડાકો કર્યો? મિત્રો, હું તમને જણાવી દઉં કે એટલા બધા લોકો આવ્યા હતા કેજરીવાલને સપોર્ટ કરવા માટે કે એને જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ વખતે સત્તા પરિવર્તન નક્કી થઈ જાય એવું લાગી રહ્યું છે. તમે આ લોકો જુઓ સાહેબ, તમે આ ભીડ જુઓ અને આ ભીડ જોઈને તમે અંદાજો પણ લગાવી શકો છો ભાઈ કે કેજરીવાલના સમર્થનમાં કેટલા બધા લોકો આવ્યા. એક સમય હતો જ્યારે કેજરીવાલને ગુજરાતમાં કોઈ ઓળખતું પણ નહોતું, પણ અત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા હોય કે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ પણ એવા ધારાસભ્ય કે જેનાથી આમ આદમી પાર્ટીને બહુ મોટો સપોર્ટ મળી ગયો. હવે હમણાં તાજેતરમાં જે કરદા આંદોલન થયું હતું, એ કરદા આંદોલનની અંદર તમે જોયું છે કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, બધાયને રૂટ બદલી નાખવામાં આવ્યો હતો. એટલે કે જે જગ્યાથી લોકો આવે બધી જગ્યાએ પોલીસ બંદોબસ્ત ગોઠવી નાખવામાં આવ્યો હતો, કેમ કે કરદા આંદોલન વધારે ન વધે. પણ કરદા આંદોલન વધારે વધી ગયું હતું ને તેના કારણે તમે જોયું પણ હશે કે ઘણા બધા ખેડૂતો કે જેમને જેલના હવાલે પણ કરી નાખવામાં આવ્યા હતા. પણ હવે સાહેબ, હા, તમને એક વિડીયો બતાવું કે જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે કે કેજરીવાલની એન્ટ્રી થઈ અને કેજરીવાલની આ એન્ટ્રીથી સાહેબ ભલભલા લોકો થથરી ગયા. જી હા મિત્રો, બધા લોકો એમ જ કહી રહ્યા છે કે બધા લોકો થથરી ગયા. તો આ તમે વિડીયો જુઓ અને આ વિડીયોમાં જુઓ કેટલી બધી પોલીસ બંદોબસ્ત સાથે કેજરીવાલની એન્ટ્રી થઈ ભાઈ. તો આને કહેવાય સાહેબ કેજરીવાલનો પાવર. તો તમે શું કહેશો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.